બારોઈ રોડ પર લાંબા સમયથી ખૂટતી કડી રૂપ એટલે એડવોકેટ નોટરીની ઓફિસનું શુભારંભ કરવામાં આવ્યું. મુન્દ્રા નગરનો સૌથી વિકસિત પરો એટલે બારોઈ રોડ. મુન્દ્રા નગરના બારોઈ રોડ જેવા વિકસિત અને વેલ ડેવલોપેડ એરિયા મધ્યે, કે જ્યાં નગરની વસ્તી પૈકીનો મોટો સમૂહ વસવાટ કરે છે અને આ વિસ્તારના લોકોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી લોકોને સ્થાનિકે સારી સર્વિસ મળી રહે તે ઉમદા ઉદ્દેશ્યથી આજ રોજ બારોઈ રોડ જૂના પેટ્રોલ પંપની પાસે આવેલ ચંદ્રમૌલી કોમ્પ્લેક્સ મધ્યે એડવોકેટ શ્રીમતી શાંતાબા જાડેજાને ભારત સરકાર દ્વારા નોટરી તરીકે નિમણૂક કરવામાં આવતા આજ રોજ તેમના કાર્યાલયનું શુભારંભ કરવામાં આવેલ. આ પ્રસંગે બહોળી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહી શુભેચ્છા આપેલ. ઉલ્લેખનીય છે કે શ્રીમતી શાંતાબા જાડેજાના પતિ દીપકસિંહ જાડેજા પણ વિવિધ બેંકોની લોન સંબંધિત કાર્યો સાથે સંકળાયેલા છે અને લોન સંબંધિત કાર્યોનો બહોળો અનુભવ ધરાવે છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.